સાતમ આઠમ નવમ દસમ આમણમ વરસાદ ચાલુ ને ચાલુ, ક્યાંય જવાનું નહીં ને કાંઈ નહીં. આમણમ ઘરમાં ને ઘરમાં કાઢ્યા કા મમ્મી?
હા,
તા બેઠા તા કે કોઈ બે?
ओ सरक सरक उधर।
હા, આમણમ ઘરમાં ને ઘરમાં. હે નકરમ નક્કી કર્યું તું કે હે ને સોમનાથ જાવું તું બધાયને ટ્રેનમાં, પણ ક્યાંય જવાનું નહીં.
સોમનાથ બધે ફરવા તો જવું તું, કાંઈ ક્યાંય જવાનું નહીં.
સોમનાથ હું વાડીએ ચક્કર મારવા જાઉં તું તોય ન જવાનું.
વાડીએ ચક્કર મારવા જવું તોય ના જવાનું. આદિવાસીને ફોન કરીને પૂછ્યું તો કપાસ ઢરી ગયો એમ કીધું.
હા, અમે અત્યારે વરસાદ
હવે શું કરવું? બે ત્રણ મૂલી કઈ કપાસના છોડવા ઢૈરાય છે, એ ઊભા કરવા જો હોય.
હા, તો આ અમને જો વરસાદ ન નડે, એ જઈ આવ્યા કચ્છ ને vlog આવશે એનો જોઈ લેજો, લિંક નાખીશ તમારા ડિસ્ક્રિપ્શનમાં.
મોજે મોજ રોજે રોજ.
હું રોજે રોજ તમને વરસાદ નો નડે, ભૂકંપ નો નડે, તુફાન નો નડે, નડે તો બધું અમને ઘરે બેઠા હોય ને એને.
ચાલુ ચાલુ વરસાદના કસ ફરી આવ્યા એ ચાલુ
અમે જઈ ત્યાં વરસાદ જ નતો.
હા, કચ્છ જઈ આવ્યા ને બધું આબુ ને અંબાજી ને બધું ફરી આવ્યા લે, અને અમે અહીંયા ઘરે ને ઘરે વરસાદના.
વરસાદના.
અમે ગયા ત્યાં વરસાદ જ નતો. એ મજા.
સાતમ આઠમ નોમ દસમ, આજ દસમ થઈ ગઈ તોય વરસાદ હજી ચાલુ ચાલુ, ઘરમાં ને ઘરમાં, ના કઈ કામ થાય કે કાંઈ.
દસમ થઈ ગઈ તોય વરસાદ ચાલુ ને ચાલુ. આમણે એક તો 4 દી ની રજા મળી હતી, રજા આમણે વહી ગઈ ઘરમાં ને ઘરમાં. હાયલા રાખી બીજું તો હું હવે કુદરત આગળ તો કઈ હાલે નહીં આપણું.
मेरा तो इतना लाइफ खराब हो गया है, इतना लाइफ खराब हो गया।
એમાં હજી તો મારા નણંદ ની આવ્યા હતા, છોકરા ને બધા હતા, કંઈક થોડોક ટાઈમ વયો ગયો, ત્યાં થોડો ટાઈમ નથી જતો કા મમ્મી?
હા, તઈ અરે કિસ્સો ને ધડબડાટી કરતા હતી, વળી ટાઈમ વયો ગયો તો.
હા, છોકરા હોય એટલે ટાઈમ વયો જાય.
આ બે દી થયા તો ટાઈમ નથી જાતો. સાતમ આઠમ બે દી રોકાણા હતા તો વળી ટાઈમ બે દી વયો ગયો.
હમ હમ
બે દી થયા તો હાવ ટાઈમ જ નથી જાતો.
હમ
હવે એકલા ને એકલા ઘરમાં.
હમ વરસાદ હોય એટલે આમાંય બધું.
કોઈ ગંજી પતે ના રમે, વરસાદના કોઈ ગંજી પતે રમવું નથી ઉકલતું.
પૈસા હોય તો ઉકલે ને રમવાનું.
હો,
પૈસા જ ના હોય તો રમવાનું ક્યાંથી ઉકલે?
હા, તો એમને તમે ફરી આવ્યા ન્યાય એ મફત થી હોય છે તો કેમ પૈસા આવી ગયા?
ઈ ફરવાના પૈસા તો હોય ને ભાઈ,
बहुत पैसा है अपने पास, तिजोरियां भर रही हैं, इतना पैसा है कि खत्म ही नहीं हो रहा।
રમવામાં થોડા ઉડાડે પૈસા.
ત્રણ ત્રણ ચાર ચાર હજાર વાપરી આવ્યા,
હમ
ખરેખર રમવું આમ આમ આમ
ત્રણ ત્રણ ચાર ચાર હજાર વાપરી આવ્યા ફરવા ગયા ત્યાં.
હા હા, અને આપણે અહીંયા ઘરે ને ઘરે લંઘાઈ ગયા હાવ.
આમ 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 અમારી માણસને રમવું એના કરતા ફરી આવે, પૈસા ખીચામાં હોય ને ખખડતા હોય ને તો ફરી આવે.
હા હા,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
એમ નહીં,
ફરવાની જે મજા આવે ને બહાર જોવાની કઈ મજા નહીં.
ઈ વાત 100% સાચી, પણ એકલા એકલા કે ફેમિલી સાથે, ઈ હવે તમે કયો. ફરવા જવું હોય તો એકલા જવાનું હોય કે ફેમિલી લઈને જવાનું હોય?
એ તો દોસ્તારો ભેગી મજા આવે.
આ એવું ન હોય, દોસ્તારું બધી જગ્યાએ દોસ્તારું જ ન હોય.
ઈ હવે મારે હવે શું બોલવું, કઈ બોલવા જેવું નથી.
એમને અડધી અડધી રાત સુધી, 11 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી દોસ્તારો ભેગા ડેઈલી બેહો તો ક્યારેક તહેવાર ઉપર ફેમિલી ભેગા ફરી આવો તો હું વાંધો કઈ?
હા હા.
કઈ બી દોસ્તારું દોસ્તારું નીકળ્યા, દોસ્તારું દોસ્તારું મેકતો જ નથી.
એના દોસ્તારો એ વિડીયો જોયો કે ઓહો, અમે એટલા બધા નડી.
क्या इतना बुरा हूँ मैं माँ?
કાંઈ વાંધો નહીં, તમારી ઉંમર હે, જીવી લ્યો તમારી જિંદગી, બીજું શું હોય. અમારા જેવા તો ઘરમાં ને ઘરમાં કાઢી નાખ્યો ટાઈમ. હમણાં કાલથી તો સ્કૂલ ભેગા, રજા પૂરી થઈ ગઈ હમણાં. એમાં 4-5 દિન રજા હતી તો રજા હમણાં ઘરમાં ને ઘરમાં વહી ગઈ. કાલથી તો સ્કૂલ ભેગા, કાલે તો થઈ જાય હે સ્કૂલ ચાલુ, જો વરસાદ નહીં હોય તો. બાકી આજ તો જાહેર રજા હતી, હવે કાલ શું થાય. અને મમ્મી ની તો હવે શું કરે?
વરસાદ રહી જાય તો અમારે એ વાડી ભેગું થવાનું થાય. વરાપ થાય એટલે ખેતરમાં એ ખાતર નાખવું, પછી હાથીઓ હાંકવા, પછી વળી પારા બાંધવા, કંઈક કામ હાલશે.
હા.
પછી વળી ખેતરમાં થોડાક દિવસ નવરા જ નહીં થાય.
માંડ રજા આવી હતી, બધું પાણી ફરી ગયું રજા ઉપર.
હા, સાતમ આઠમ એક દી રજા આવી હતી ને વિહામો આવ્યો હતો. તો હું ના ક્યાંય ફરવા જવાનું કે નહીં કઈ.
કાંઈ વાંધો નહીં, દિવાળી ઉપર.
હા, હવે વળી પાછું હવે વરાપ થાય એટલે સીધું ખેતરમાં કામે ચડી જવાનું, કામ કામ ને કામ, બીજું કાંઈ નહીં.
मैं कोई बोतल से निकला हुआ भूत हूँ कि एक के बाद एक काम देते जा रहे हो?
કામ કામ ને કામ, બીજું કાંઈ નહીં. બાકી જો આના જેવા ફૈરા રાખે, એનું આરડીએક્સ નામનું ઓલો છે ઇન્સ્ટા, ઓલો યુટ્યુબમાં આઈડી જોઈ લેજો.
वो क्या करता है रे तेरी तो।
જો તમે એના રોગે ફરવાના જ વ્લોગ હોય, આને કાંઈ નથી નડતું.
Like, share and subscribe.
Subscribe, હું સબસ્ક્રાઈબ એને કઈ ન નડે, નડે બધું આપને ઘરે બેઠા હોય ને એને એલા રાખે, બીજું શું હોય. એનો સમય હે, જીવી લે એની જિંદગી, બીજું હું કા મમ્મી?
હા.
હારું હાલો તઈ.
બસ.
બસ પૂરું.